Rajkot નજીક મોવૈયા પડધરી ખાતે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિની નવી કમિટીની સર્વાનુમતે વરણી. Rajkot, 6 જુલાઈ 2025. Rajkot પાસે આવેલા મોવૈયા પડધરી ગ્રામ્ય વિસ્તારમાં શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આજે રવિવારે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જ્ઞાતિના સભ્યો દ્વારા સર્વાનુમતે નવી કમિટીની રચના કરવામાં આવી હતી અને હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જ્ઞાતિના વિકાસ અને સંગઠનને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે રચવામાં આવેલી આ નવી કમિટીમાં નીચે મુજબના સભ્યોની વરણી કરવામાં આવી છે. પ્રમુખ સતીશભાઈ હસમુખભાઈ વડગામા, ઉપપ્રમુખ સુભાષભાઈ જાદવજીભાઈ પંચાસરા, ખજાનચી નરેન્દ્રભાઈ છગનભાઈ બકરાણીયા, મંત્રી રવિભાઈ વિનોદભાઈ ધ્રાંગધરિયા. આ ઉપરાંત કમિટીના સભ્ય તરીકે પણ કેટલાક અગ્રણીઓની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે, જેમાં મનીષભાઈ કિશોરભાઈ પંચાસરા, હાર્દિકભાઈ ગીરધરભાઈ પંચાસરા, પિન્ટુભાઈ ચતુરભાઈ બદ્રકિયા અને રાજેશભાઈ નરશીભાઈ દુધકિયાનો સમાવેશ થાય છે. આ નવી કમિટી જ્ઞાતિના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક ઉત્કર્ષ માટે કાર્ય કરશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. નવનિયુક્ત હોદ્દેદારો અને સભ્યોએ જ્ઞાતિના વિકાસ માટે પૂરા દિલથી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.